નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, ચોમાસા પહેલાં જૂનની આ તારીખોમાં અણધાર્યો વરસાદ આવવાનો છે. ભારે વરસાદની મિત્રો આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. કયા કયા વિસ્તારોમાં મિત્રો વરસાદ પડવાનો છે, અણધાર્યો વરસાદ છે એટલે મિત્રો વીજળીના કડાકા અને ભડાકા સાથે મિત્રો વરસાદ વરસવાનો છે. કયા કયા વિસ્તારોમાં વરસાદ આવવાનો છે સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, પાંચ જૂનથી નવ જૂન સુધી અણધાર્યો વરસાદ આવવાનો છે. અઢાર જૂનની આસપાસ બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બનવાની છે, જે મિત્રો ગુજરાતમાં વિવિધ ભાગોમાં મિત્રો અસર કરવાની છે. આ સિસ્ટમની અસરથી રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં મિત્રો ભારે વરસાદની શક્યતાઓ જોવા મળશે. પાંચથી નવ જૂન નવ જૂન સુધી મિત્રો અણધાર્યો વરસાદ આવવાનો છે, જે ખાસ કરીને અમદાવાદ, રાજકોટ અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં મિત્રો આપણને જોવા મળવાનો છે. ગુજરાતમાં આજે મિત્રો આ બે જિલ્લાઓમાં ભારે વરસાદની અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આપણે મિત્રો આજે હળવા વરસાદની આગાહીઓ જે કરવામાં આવી છે. હવામાન વિભાગે મિત્રો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મિત્રો અત્યારે વરસાદની આગાહીઓ કરી દીધી છે, જેમાં મિત્રો અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુરમાં વરસાદની મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ બધા બધાને મિત્રો ચેતવણીઓ પણ આપવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ, બોટાદ, દીવમાં પણ વરસાદની આગાહીઓ મિત્રો અત્યારે કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો તેનું મહત્તમ તાપમાન આડત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી રહેવાની પણ સંભાવનાઓ છે. જ્યારે મિત્રો હવે ચોમાસાની પ્રગતિ થોડા સમય માટે અટકી ગઈ છે અને આગામી એક અઠવાડિયાથી વધુ સમય સુધી દેશમાં વરસાદ ઓછો રહેવાની શક્યતાઓ છે. જ્યારે પરંતુ મિત્રો ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે હવામાન વિભાગના વરિષ્ઠ અધિકારીઓએ જણાવ્યું છે કે અગિયાર જૂન સુધીમાં ચોમાસું ફરી સક્રિય થવાનું છે. પ્રબળ શક્યતાઓ છે. હવામાન નિષ્ણાંતોએ ચોમાસાને એક હાલ બ્રેક લીધો છે, ફરી સક્રિય થવાની મિત્રો આગાહીઓ અત્યારે કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો જાણકારો કહે છે કે આગામી થોડા દિવસોમાં ચોમાસાનો વરસાદ ઓછો રહેશે, પરંતુ અગિયારથી બાર જૂનની મોટી એક મજબૂત સિસ્ટમ બનશે, જે બાકીના વિસ્તારોમાં જે વરસાદ પડશે. અને ખાસ કરીને અનેક અનેક વિસ્તારોમાં મિત્રો ચોવીસ મેના રોજ થઈ હતી, જે મિત્રો ચોવીસ મેના રોજ સિસ્ટમ અસર કરી હતી, તેવી જ રીતે મિત્રો અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદની એક સિસ્ટમ અસર કરવાની છે. ખાસ કરીને બધા વિસ્તારોમાં આ સિસ્ટમ અસર કરશે અને વરસાદ સારો એવો લાવશે. ઉત્તર પૂર્વી અને દક્ષિણ ભારતના મિત્રો કેટલાક ભાગોમાં આવરી લીધું છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તેની પ્રગતિ અટકી ગઈ છે, જેને મોન્સૂન તરીકે ઓળખવામાં પણ મિત્રો અત્યારે આવી રહ્યું છે. તો મિત્રો અત્યારે બાર જૂન સુધી ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ કરીને એક મોટી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, જે તમે મિત્રો ખાસ કરીને જોઈ શકો છો, જે વરસાદ લાવવાની છે. તો મિત્રો ગુજરાતમાં અત્યારે ચોમાસું થોડું નબળું પડ્યું છે, પરંતુ ચોમાસું આવવાની થોડીક શક્યતાઓ જણાતી નથી. પરંતુ મિત્રો થોડા જ દિવસોમાં એક સિસ્ટમ મજબૂત બની છે, જે વરસાદ લાવવાની છે. ખાસ કરીને બાર જૂન સુધી મિત્રો ચોમાસાનો વરસાદ ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.